આજે તો ઘરની બહાર નીકળ્યો બંકો અને શેતર બેતરમાં ઓટો મારી આવું. હા હા હા, આજે તો મોરના ને બોરના અવાજ બધા હેવી આવું હો. તો ગીત ગઈ લેવા જતા ને એ વાત ઉપર. હે મોરલા ઉડી જાજે મોગી માના દેશમાં, હે મોરલા. હવે કાકરા જેવો અવાજ છે, પણ ગીત તો ગાઉં છું, કોઈને કેવું નહીં. કોઈ વાપરી તો નહીં પાહું. પગ દબાવજે. ખેતરમાં આજ તો ઘણા દાડે ઓટો મારવો હે, અને ઓટો મારતા વેચી નો શેઠ કહી નાખવું. મને હું સમજી લે. હ, આ વીઘામાં બે વીઘા એમનેમ કરે લે. હે તાન પછી આ તો બાજુવાળા પેલા મફલાનો શેઢો બરોબર નો ગહો. અઠવાડિયે પેલા જ્યો તો તો એ શેઢો ગહી ગાલે તો, પણ એને તો ખબર હ કે આ ડુપ્લિકેટ બંકો ડુપ્લિકેટ જેવું જ કરી રાખ્યો. હું ફટાફટ પહોંચવા દે.
હા, આ તો ઘરના બહાર નીકળ્યો હું ઘણા દાડા આ ખેતરમાં જઈએ. આજ તો આ સતરીનો ઠેકો નહીં, વરસાદ આવે હન. આ બંકાએ કોતા બોતા શું આવી હોય તારી. અલ્યા તારે આ બંકાઈ સાપ કઈ કાઢ્યું? ઓલા ખેતરમાં તો આ શેઢા બેઢા આબા દે નહીં તો ઉપર ગહી કાઢવું તો નહીં નહીં. હા, બંકાન હું આમ જા મને હું આમ જાય છે. આ કઈ અલ્યા તારી આ ખેતરમાં તો આ જેસીબી બીસીબી બધું ડીકો બીકો બધું પોરું કરી નાખ્યું. અલ્યા તારી આ હા હા ખેતરની તો માં ફાઈન મિલ દીધી. અલ્યા તારી આ ડીકો બીકો જેસીબી તો અંદર નાખ્યું, બધું ટ્રેક્ટર લઈને નાખવું પડશે ભાવ ઘેર. આ તારા બંક્યા ડોમરા આ છોકરી આ જેસીબી વાળાએ બધું નાખ્યું અંદર ખેતરમાં.
શું થયું મફા? શું થયું? હા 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 અમારે ભમણ કર્યું તમારે ખેતર.
તાન વળી આ શેઠાએ તો બંકાઈ ઘહી કાઢ્યા હોય યાર.
જો ખેતર આ બંકાન તો ખબર જ પડતી ને.
ચાલતું હોય આવું તો યાર,
આ ડીકો મૂકવા પર ઘેર લઈ જઈએ.
આ ચાલતું હોય, આ ચાલતું હોય. એમને પૂછ્યા કે આ જોજે આ સીધા અંદર નાખ્યું બધું ચાલે એવું.
ના ચાલે એમ ભાઈ મફા.
હું કહું તો ભાઈ આપડે આ સાફ કરી દેતા બધું આ લે દોઢસો રૂપિયા જેવું,
હા, આ દોઢસો રૂપિયા મારા ડોશીનું કામ કરતો નહીં, તમારું કામ કરતો હું
આ લે ચારસો રૂપિયા આમ કાઢી દેજો ને ખાલી.
તે હક
આ ધારી તો આલી દઉં હમણાં, એટલે આ બધું ભીખું કરીને આપણે પેટી ચોપી દેજો.
સાપચાં કરવું હે
આ અત્યારથી ચાલુ જ કરો તે તાર. હા, હું આવું હોય તે ધાર્યું લઈ.
તે હમણાં આવી, હમણાં આવો ચાર વખતાના.
હા, ના આવા ના હો.
હા
હા, ડોમો પીકલા છે ને ઘેર જાય પાહો આરે કોમ નહીં કરે, હુઈ રહે હે, કઈ જવું જ નહીં હોય. એ ડોમરા અત્યારથી ચાલુ કર તું હવે.
હા હા, અત્યારે ચાલુ કરી દઈએ.
હા, ચાલુ કર. હું ઉભો રહો બે આવું હોય. ચાલુ કર. હા,
હા હા, જબરજસ્ત જોરદાર ખેતર. હા, પૈસા પૈસા થઈ ગયા તમારે તો.
પૈસા પૈસા તું તને અડધું અડધું સાફ કરાય ને.
હા, જબરજસ્ત ખેતર, પૈસા દાડો દાળ માલે માલ, પૈસા પૈસા. હમણાં આવજો બા.
ઓહો ઓહો, આ સાફ કરાઈને હવે વેચવાનું જ છે.
હા હા, સાફ કરીએ ને તાને યાર.
ઓહો,
હા, આઈ જો. હો, પણ પેલો બે બગલો બે હીડ્યો છે. મને જોવું પડશે કોણ છે. એકદમ ખેતર પર ના જવાય. ઓહો, લાગે તો પેલો જ છે મફલો ને પેલો ડોમરો બે જ લાગુ હો. ઓહો, હા, તો બે જણા જ છે. વારમાં કોક કર્યું હે લાગે હે પેલો જેસીબી નું જ કોમ કરતા હશે. ડેકો બેકો આ તો ઘેર જઈને ભરીને લઈ જ જહી ને. ઓવા, ના ના, મફત નું લેવા તો પેલા પોકી જહી. ઓહો, પણ ઈ મને તો ખબર છે કે આ બંકો નાનપણથી હાથોનો છૂટો હે. એકી લાફા ડેકો ભેગો કરી ગાલ. એ માં મોઘી જવા દે, પાહન જવા દે. કોક કરીને કોક તો કરવું પડશે.
અહીંયા બંકો આવ્યો, આવા દે ને તાણ. હું તો કઈ ઓછો પાછો જે દેખાવું આજે ને હું માર્યો હું મારું ને ભૂલી જા ખેતરમાં આવવાનું.
મફાજી, શું કરો હો?
હા,
ના રે ના, જબરજસ્ત. હવે તો શેતર ને બેતર બધું ગહાઈ દીધું હે ને.
ઓવે આવતા જ નહીં ખેતરમાં.
ના, હું તો આ તો બે મહિને ઓટો માર્યો હો.
હું વાત કરો, હું વાત કરો યાર, આ સીધા ઘરી કાઢ્યા તમે યાર.
લાગે ખબર પડી ગઈ હ. શું થયું કયો?
આ દેખા સીધા ઘરી કાઢ્યા ની યાર.
મી ચો ગયા હી? એ તો આ જેસીબી વાળા ગયા હ.
એ જેસીબી વાળા તો આટલા ગયું, આ નહીં દેખાતું આકા સીધા કોને ગયા હોય યાર. હું દેખાય તમને
એ વાત આમાં પડતી મેલો. આ ડેકો બેકો ચો લઈ જવાનો હ?
એટલે અમે ઘેર લઈ જાવ એ વાત પરથી મેલો. તમે પેલા ઘરી ચમ પેલા એમ કયો
આ ડેકો થોડો ઘેર લઈ જાવ તો શા તો સરકાર નો હુજારવો.
તે સરકાર અંદર નાખ્યો આ ખેતરમાં મારા સરકાર તો બહાર નાખે.
હા, કોક કરીને ભાગ લેવું પડશે ધ્રોમો ને કે આ બધું ટ્રેક્ટરમાં ભરીને ઘેર જ લઈ જશે. હું કહું, આ પેલું રહ્યું મારું ખેતર, વારમાં મારો એ ભાગ કેવાય અડધો.
હા, એ તમા પેલી બાજુ આવે, આ તો અમારું કેવાય યાર.
ના ના, ઓમાં અડધો ભાગ મારો હ.
ના આવે
આજ ભાઈ યાત્રો બેથરો ને અડધા ના નકે એકી લાફામાં ડેકોમાં ગાલી દઈએ.
આટલા જ ના આટલા જ.
અલે
હું થયું હું થયું હું થયું મફા?
અરે ભાગ લેવાનું કોઈ આવે એટલે
હા હા, હેલો ભાગ, હેલો ભાગ,
આ જો તાને આજે બે બે અમોને ના ભમાવું તો મારું નોમે ડુપ્લિકેટ બનશે.
હેલો ભાગ લેવો. હા, બધું અમારું જ છે. હેલો ભાગ,
હે એનો ભાગ લેવા આવી ગયા હો.
એ તારું તો આ શેતા તે બોલવા આવ્યો લે.
આ ડેકો બેકો બધું ઘેર લઈ જઈએ. હવે અડધો ભાગ
આ તો ભાગ આઈ નો મો.
નેગર નેગર.
મારો. ચાનો માથું ત્રણ દાડે માથું.
હે હે હે
હવે એક વાત કહું, આયરું તને એમ કેમ કરજો ભાગ આલે હે પગ મૂકવાય નહીં દે એટલે.
સાચું
હાચમાં છે મને કને વાપરી બે રાખે પચાસ હજાર રૂપિયા લાલુ તને હું.
લાવ
હા, અત્યારે નહીં ઘેર છે.
કે હાલ હાલ ઉલ્લુ બનાવી દે.
હા, મારી હાથ બોલજે ભાવ નથી કે લાખો અમને ભોય પડે અમને નખો.
એ બંકા, ઘેર લઈ જઈએ.
હા હા, સાઈડમાં કરો આ બધો હેઠો.
અરે આ
હા, આપા ઘેર લઈ જઈએ,
એ કશું નહીં મળે લે.
એ બસ,
આપા ઘેર લઈ જઈએ.
એ ડોમરા પકડ.
એ ભાઈ, મારશો નહીં, મારશો નહીં, ઘેર લઈ જવાનો, અમાર ઘેર લઈ જવાનો ભાઈ.
શું હોય? હા,
ભાઈ મફા, હા, બધો લઈ જઈએ.
એ ભાઈ જો હું તને કહી દઉં કે પેલ સાઈડ નો ડેકો તારો.
આ બધો મારો હી, પેલો પડ્યો ને તારો એ બધો તારો હી.
જો મફા, અવરી વાત ના કરે.
બોલ્યો બોલ્યો, આમાં બોલીને બીજું બોલતો ના, નકા દીકરા પઠેમ તું ભોય પડે હમણાં.
બોલ્યો બોલ્યો, આ બધું મારું. હા, ઓ તને હું લાગે પાઘડી બોધીને આવ્યો કે હું બીબા હું યાર? હેડ હેડ,
પાઘડીનો સવાલ નહીં, પાઘડીનો કટ એટલે તમે કેવા હું માંગો હો?
પાઘડી ગયો એ કે પાઘડી જેવા ચટલાય આયા. ઓહો,
એટલે વધારે બોલતો ના, નકા હમણાં એકી લાફો ભોય પડે નક.
વધારે તો વાત જ નહીં કરવાની. ઓહો,
પકડ.
પકડો, પાડી દો, પાડી દો, નહીં નાખો, નહીં નાખો.
હે બોલે,
ઉપર મારું મારું લાકડું મારું ફોટા,
પકડ લાકડું પકડ.
એ લે,
મારું ફોટા મારું,
ઉભા
ના ના
લા પકડો, મારું લાકડું મારું ફોટા,
એ પકડ લે, પકડે
અરે
અંકલ લાકડું મારું ફોટા, મારું ફોટા.
ઘેર જા તો ના,
ચાલ ચાલ ચાલ
ગયા તો લઈ જવામાં આવે.
ઘેર જા ને ઘર તાર જેટલા હોય એ એટલો લઈ આવ.
ચાલ, લઈ યાર, નીકળ.
હા કાકા, હા
હે
જા, તારે જેટલા હગાવાલા એટલા લેતા
કાકા, બે હોને જેલમાં કર લાવું
હા જા જા.
જા. તાજે તો જેટલા જો મફા નીકળ.
ડોમરા હું કહું, પાવડો પાવડો પેલી વારમાં ગાલ્યો.
હા, લઈ લે, જતું રહ્યું.
હા, એ ઘેર જઈને આવે ને એટલા ઘડીએ થોડી જમીન હે ને ગહી નાખ ના હોય, શેઠો શેઠો ગહી નાખ હો ને.
હા, આ તો બગલો જતો રહ્યો, બગલો. હા
હું પચાસ હજાર રૂપિયા લઈને આવું. શેઠો ગહીને આટલા ઉપર છે પણ હું આટલા જ બધું ગહી જ ગાલ હો ને.
હા, સાફ કરી નાખો બધું.
હું આવું, તું આટલા આટલા જ રહેજે.
હા,
આજે તો પેલા બે બેન બરોબર ના લડાય. હું મને ને કરવા દે ઘેર જઈને, નકર પેલો લઈને આવશે ને ભાઈઓને તો ટોકા બોકા બધું સાફ ભાઈ નખાવશે. જલ્દી હેણવા દે. માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો અને ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ
અને કોમેન્ટ કરો.
કોમેન્ટ ભૂલતા નહીં.
કરો.